જય માતાજી, રામ રામ સીતારામ. એટલે અમારે કુંઢા સર્વિસ થાય કે તુફાન છાંટાઈ પડે કોક કોકને. કેમ કે તુફાન અમારે જોઈ લ્યો, પગ કેમ પેન્ટિંગ કર્યા એવા, કેમ કે ચારે ચાર પગ પેન્ટિંગ કર્યા એવા, કપારમાં પટ્ટો કઈ ઘટે નહીં. જોઈ લ્યો. એને તમારે કુંઢા સર્વિસ થાય છે. પટ્ટો બટ્ટો આમ જરાક વાંકો હતો એ મીંડો સીધો થવા આવે. જોઈ દેવમણી કઈ ઘટે નહીં. જો આમ સર્વિસ કરીને ભાઈ આમ રખાય. આમ પગમાં પદમ છે, પદમ એ તમને બતાવું. પગમાં પદમ એક જરા તમને જો અહીંયા દેખાય, વાર ના કે અહીંયા પગમાં પદમ હે દેખાય. જો બ્લેક છે ને પદમ કહેવાય એને, આ પદમ છે ચારે પગમાં. ઓલા ઝીણકા હે, આ એક બેમાં મોટા હે, એમ પાછા ડાબામાં મોટું હોય ને ઓલી કોરા જમણામાં મોટું હોય. જોઈ લ્યો પગ ને કેમ પેન્ટિંગ કર્યા એવા એવા ઘોડા કહેવાય. હજી તો બે મહિના થયા, કેમ કે બે વરસ ને બે મહિનાનો થયો, પેલા ત્રણ મહિનાનો, બે વરસ ત્રણ મહિના. ત્યાં પછી અમારું સર્વિસ સ્ટેશન હે. જો આમ પાણી અંદર વયું જાય. જોઈ લ્યો, તમને આમ હાંડ ઘોડો જ લાગે, લાગે તો હાંડ ઘોડો જ. એમ જો આ મશીનેથી ફુવારા મારે ને એટલે મેલ બેલ નીકળી જાય. અમે એક દી ને એક દી સર્વિસ કરે કાયમ, પણ આ ઓલી રેતી ખરાબ હે ને, કેમ કે રેતી ખરાબ હે એટલે પાછા ભરાઈ ગઈ. પગમાંથી કાયમ ફુવારા મારી એમ સાફ કરીને કાઢી નાખે. આ જો આ એટલી બધી માટી નીકળે. અને કાયમ અને શિયાળો હોય કે ઉનાળો હોય કે ગમે એ હોય, એવા હોય એટલે સર્વિસ કરે અને કાંઈ ને ઊભા રહીએ એમ. જોઈ લે પછી કાન તમારો કુંઢો ઘોડો જ લાગે, એ વાર વસેરો લાગે જ નહીં, ઘોડો જ લાગે. જો અહીંયાથી ચારે ચાર પગ દેખાય એમ પેન્ટિંગ કર્યા એવા.
જો ડાબલા બાબલા ને બધા ચોખ્ખા થઈ ગયા. ડાબલા ચોખ્ખા થઈ જાય તો પાણી ન ભરાય પગમાં. જો કાન માથે પડે ને એટલે વાઈડ અપ કરે. કાન માથે પાણી પડે ને એટલે વાઈડ અપ કરે. એવું હે ભાઈ. જો અહીંયા સર્વિસ સ્ટેશન હે, ત્યાં આપણા ઘોડા હે, ત્યાં આપણું ઘોડાનું ફાર્મ હે. ત્યાં પછી અમારે આલિશાન વસેરો હે. ત્યાં જો સર્વિસ સ્ટેશનનું મશીન હાલે છે, અવાજ કરે. અને આ અમારે આલિશાન છે. આ સત્તરક મહિનાનો થઈ ગયો છે, સત્તર અઢાર મહિનાનો. ત્યાં અમારે અભિજીત ઊભા, જોઈ લ્યો, કાદુ કાદુ ભર્યા છે, કોઈ દી સર્વિસ નથી થયા, આવે જ નહીં. પછી અહીંયા અમારે તેજ રૂપ છે, એને આજ ખબર હે ને દસ મહિના પૂરા થઈ ગયા. ત્રણ તારીખે હે ને અગિયારમાંની ત્રણ તારીખે આને બતાવ્યો હતો. અગિયાર ને બાર બે, બે ને આઠ મહિના, આઠ ને બે દસ, દસ મહિના ખબર છે. જો ક્યાં કે દસ મહિના દિલકશ ઘોડો હે ને, એનાથી અમારી તેજરૂપ ખબર છે. એને કે આ અમારી તેજરૂપ છે. ફોજી એમ બહુ આ લેવા આઈડી ખરી. એના આજ આને પાક્કે પાકા હે ને દસ મહિના ને એક દી થયો. આ ચાર તારીખે ને એટલે દસ મહિના ને એક દી થયો. અમારે રામભાઈ માંડવા હે ને, એનો ઘોડો હે ને, એની દીકરી હે. તેજરૂપ નામ હે ને રામભાઈના ઘોડાનું નામ શિવરાજ છે. શિવરાજ શિવરાજ ઘોડો હે, શિવરાજ ઘોડાની દીકરી છે. પછી આ જોઈ લ્યો અમારે ઊભા માટી માટી ભર્યા, મહાદેવ મહાદેવ. એને કે અમારે મહાદેવ ઊભા માટી માટી ભર્યા. એ સર્વિસ થાય હમણાં એક દી ને એક દી સર્વિસ કરે. પછી અહીંયા અમારી આલિશાન છે. એને કે અમારી આન બાન ને ચાન, આ તુફાનની માં. આ પણ આજ એને પણ ત્રણ તારીખે જ બતાવ્યો દિલકશ ઘોડો. બેયને ભેરો બતાવ્યો હતો. એને ગોલીને નાને બેયને એક જ દી ઘોડો બતાવ્યો. બે હબરની કર્યું એને, બે બે હબરની કર્યું. અને એક જ દીમાં યાર એક જ દીમાં બેયને ઘોડો બતાવ્યો હતો. ઓલીને ત્રણ તારીખે અગિયાર મહિનાની, આને પણ ત્રણ તારીખે અગિયારમા મહિનાની ત્રણ તારીખે બતાવ્યો હતો. અને બે કન્ફર્મ હે, એને કન્ફર્મ હે. જોઈ લે આમ હાથી ઊભા એમ ઊભા હોય એટલે. હું તમારા બંગલા કોઈ ન જોવે. એ બંગલો કરોડનો બનાવો, કરોડની ગાડી લઈને જાવ ને ન જોવે. બાકી ગાય ને ઘોડા ને બધું લઈને નીકળો એટલે આમ જોવું પડે ને. તમારે ટ્રાય કરી લેવી બંગલાને મો આગળ ગાય બાંધવી, કરોડનો બંગલો બનાવીને જો તમારા બંગલાને કોઈ જોવે તો ગાયને જોવે કે ભાઈ ભાઈ ગાય. રામ લખન જેવા બરદ ઊભા હોય ને તુફાન ને મહાદેવ જેવા ને ઘોડા ઊભા હોય તો બંગલાને કોણ જો? કોઈ ન જોવે. અમે જોતા ને હું તો પાંચ કરોડની ગાડી હોય તો નથી જોતો. આ તો ભગવાનના બનાવેલા છે ને આ તો રાખે મહારાજા, રાજા મહારાજા હોય રાખે, ભિખારીઓનું કામ નથી.
એને કા ભિખારીઓનું તો કામ ન તાને રાખવા, એ ભીખ જ માગે ને આ તમારું ખાઈ નહીં. એને આ તમારું ખાઈ નહીં, ખવડાવે. એને આપણે જો આમ લાખો રૂપિયા આપી દઈએ, એને લાખો રૂપિયા એ ના દઈએ બીજેથી આપી દઈએ, વિદેશ મોકલીએ. એમાં એવાર ને દોઢસો જણાના કાગળિયા કરી દીધા ને હવે એમાં બે પાંચ પૂગી ગયા ને હમણાં બધા પૂગી જાય, પંચોતેર લાખ થાય પાંચ મહિનામાં. કોણ આપે આપણે? આ ઘોડા ને ગાયું દઈએ. પછી તો આમાં ઘણા બધા હરગે ને, એને ઘણા બધા હરગે. તો ભિખારીઓ આને ખવડાવો ને તો થાય. ભેહું રાખીને લઈ આવો પાંચ લાખની ભેં, જો કોઈ જોવે તો. ભેંનો ગુલામ હોય જોવે, બાકી કોઈ ન જોવે. એને કરોડનો બંગલો બાંધ્યો હોય ત્યાં બે લાખની ભેં બાંધજો, જો કોઈ ભેં હાંભું જોવે તો. કોઈ આ તો ભેં, એને કોઈ દી માં ના કહેવાય. અને ગાય બાંધી હોય ને તો કહે વાહ, ગાય ને ઘોડો ને બળધું ને બાંધ્યા કે વાહ, તો બંગલાની પણ હોભા વળી જાય. નકર બંગલાને કાંઈ ના. અમારે અહીંયા મકાન છે, અમારા મોટા આપે બનાવ્યા હતા લગભગ મને પચાસ વર્ષ પહેલાં નહીં કે હા એટલા તો એ જ પચાસ વર્ષ પહેલાંના તો એ મકાન આમ કોઈથી કોઈ જોયું જ નથી. તમે ક્યાં રહીએ ને ક્યાં નથી રહેતા કોઈ પૂછ્યું જ નથી, જોયું નથી ને પૂછ્યું નથી. જો આને આવે, અમારે કાલે આવ્યા હતા સિસલીથી જોવા આવ્યા હતા. પછી આમ બે ત્રણ ગામના ચાર છોકરા હતા, આપણે આમ નામ તો ભૂલી ગયા. આ હોય તો જોવા આવે, તમે બંગલો બનાવો કરોડનો, કોઈ જોવા આવે, તમારે હગું વાલું આવે બે દી વખાણે અને પછી કહે કે આ તો મૂર્ખી ના હે, એવડો બંગલો બનાવે અમારે અહીં વાડીઓમાં. પછી એને સાફ સુફ કરવાની શૂન્ય હોય, એને બનાવી લે પહેલાં તો, અને પછી એમ હાસાણા દઈને બાયણે બેહેન બાયણે રહીએ. તો એવા બંગલાનું કરડાવો એવું. હે ભાઈ, જો અમારે અતિ સુંદર આમાં હે, એના અમારે અતિ સુંદર એ માતા માતા અતિ સુંદર ને મા દીકરી હે લક્ષ્મી બે. એને કે જો અમારે ઊભા અર્જુન ગાંડા, જો લ્યો કાલ સર્વિસ કર્યા કે અટાણામાં અટાણામાં સર્વિસ થઈને આવ્યા ભાઈ, નકે તો ભર્યા હોય. જોઈ લ્યો અબોર લાઈનના એવાર ના અબોર લાઈનના એવાર ના કે અમારે અબોર લાઈનનો હે, બાપ નામ અર્જુન હતું. ગુલાબ દાદા સીતાપર હતા ને એ લઈ આવ્યા હતા આના બાપને પંજાબથી. એને આના બાપને લઈ આવ્યા હતા અને એની માય ત્યાં જ હતી. અબોર લાઈનનો હે. આમ આવા રાખો તો કોઈક જોવા આવે ને શું જોવા આવે? આપણે કાંઈ આમાં તમને વિદેશ મોકલીએ એમ ખાઈ જવાની જરૂર નથી બહાર. તો આમ ઘણા ઊભા નાનકા બધાને ખવડાવીએ. તમે જાઓ તો આપણે પૈસા મળે કાંઈ? આપણે તો પચાસ હજાર જ જડે. અને તમારે ખરેખર ગા જેવું હા નોર્વેમાં ભણેલા ન હોય ને એ પણ હાલે, લેડીઝ જેન્ટ્સ ગમે હાલે. એમાં પછી ટ્રક ડ્રાઈવરો જોઈએ, ડ્રાઈવરો ચાર થયા, હજી એક ત્રણ ચાર તા ફોન કરતા હતા, એ પાછા આથમી ગયા. એને કીધું પાછા આથમી ગયા કે અમારે જવું રમભાઈ ચાર જણા હે. તો ફોન કરીએ તો પાછા ઉપાડતા ને તો જે એ વાંધો પીડીએસ ને બધાય મોકલ્યા રાણાવાવીના હે, એનો પીડીએસ ને બધાય મોકલ્યા ને મેં ચેક કરાવ્યા ને કે અમે કાલ આવીએ ને પરમદી આવીએ પૈસા ભરવા, પાછા તો આવ્યા જ નહીં. પછી આ નોર્વે ખરેખર ભાઈ ગા જેવું હે, તમારે કંઈ ખાઈ જવાની જરૂર નથી. આપણા બંગલામાં ઘોડા ઊભા જો આમ તમે જોઈ શકો. એના આ ઊભા ને એ બંગલામાં જ ઊભા.
એટલે આમાં કંઈ આપણે ખાવાની જરૂર નથી. ખાય તો ભિખારી હલકીના હોય ને, હલકીની જાય હોય ને એ ખાઈ જાય. આપણે તો ઘણાય નપાસ થયા એનાય પાસે આવ્યા, ઘણા એના પૈસા અમુકના વિઝા ફી ને આન તે ને એગ્રીમેન્ટ ને બધું આવી ગયું, વર્ક પરમિટ ને બે ત્રણથી પૈસા નથી થયા ને એને પાછા આપ્યા. એને કે એને પાછા આપી દીધા વિઝા ફી કપાઈ. નકર એમાં આપણે કાપીએ ને તોય અમે કાપી શકીએ કે ભાઈ હાલ્યો વીસ હજાર અમારા ઓફિસનો ખર્ચો. આપણે એ રૂપિયા નથી કાપ્યા, ઘરના દીધા. હમણાં જે આ ઓસ્ટ્રેલિયાવાળા હતા ને એના એવારના કે ત્યાં એક લાખ પાંચ હજાર રૂપિયા કાપ્યા ફીના, ત્રણ જણાથી રૂપિયા નથી થયા સાત આઠ લાખ. તો એવારના કે એને ઘરના દીધા, એવાના ઘરના દીધા. અમને તો આ વર્કિંગ ડેમાં પિસ્તાલીસ દી પાછા આપે. એટલે જો ખાઈ જતા હોય ને એ પાછા ના આપે. પછી બે જણા અમારે એક પાર્થ પારાવાળાનો છોકરો નપાસ થયો હતો, એ તો નપાસ થયો હતો. પછી એક કહેવારો કરીને હતો અમારે અહીંયા, નામ હું ભૂલી ગયો, બોખીરાનો, એના બે લાખ પાછા આપી દીધા. આપ્યા ત્રણ મહિને પાછા આપી. એ હજી અમે ઘરના દીધા, અમારે ઉપરથી નથી આવ્યા યાર ને અમારે ઘરના દીધા. એટલે ભાઈ જો ખાઈ જવાનો હોય પાછા ન દે કોઈ દી. એ નપાસ થયા એટલે એના બે બે લાખ ભરેલા હતા ને દોઢ લાખ રૂપિયા વર્ક પરમિટના અને પચાસ હજાર ઓફર લેટરના, વિઝાના દોઢ લાખ ને પચાસ હજાર એના. એને પૂછી લેજો, હજી પાર્થ કરીને છોકરો હોય એના જ નંબર હે મારી પાસે. એક લગભગ અમારે અહીંયા લાખાભાઈ જ નામ હતું, લાખાભાઈ કેસવા, લાખાભાઈ જ નામ હતું બોખીરાને, એના બે લાખ પાછા આપી દીધા. એનો બનેવી હતો ને એની એના પાસે આપી દીધા ને એના બનેવીના પૈસા અમે વા ભરી દીધા, ટ્રાન્સફર કરી દીધા. એટલે જો ખાઈ જવાના હોય કોઈ દી કોઈને પાછા ના આપે ને આપ્યા નથી, રેકોર્ડ નથી, આપણી રેકોર્ડ બોલે. અને તમારે જવું હોય ને તો ભાઈ આ નોર્વેમાં કે આજે એવું હોય ને કોમ્પ્યુટરને ભણેલા હોય ને તો ખરેખર ઓલું ડ્રેન માર્ક કહે ને એમાં ચાર લાખ ને બત્રીસ હજાર રૂપિયા પગાર છે. કેટલા? કે ચાર લાખ ને બત્રીસ હજાર રૂપિયા પગાર છે. અને ખાવું પીવું રહેવું વીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષ ઉંમર હોય ને હાલે, લેડીઝ જેન્ટ્સ ગમે. અને યાર ચાર લાખ બત્રીસ હજાર રૂપિયા એટલે તો બહુ પગાર કહેવાય. આપણે અહીંયા ત્રણસો રૂપિયા રોજ દિયા મજૂર આવે ને અમારે એમપી યુપીના, તો એની પાસે બિચારા પાસે રૂપિયા ન હોય. એને ના નોર્વે મોકલાઈને ત્રણ લાખ રૂપિયા પગાર હોય તો ગાંડા થઈ જાય. કાકા ઓલા એને જ મગાવે, બીજા કોઈને મગાવે જ નહીં. ખરેખર એક આ સરકારને આવી યોજના કાઢવી જ જોઈએ કે ભાઈ ગરીબ માણસ હોય ને વિદેશ જતા હોય તો એની અમારા જેવી એજન્સી હોય એની ગેરંટી લેતા હોય તો એને લોન આપવી જોઈએ. એ વળી એ થાઈલેન્ડમાં આપે. ખરેખર આ કોઈક સંસદ સભ્ય કે ધારાસભ્ય કે તમારે જો કોઈની સેવા કરવી હોય ને કરવું હોય ને તો આ કરાવો. આ ગરીબ માણસ ખરેખર મજૂર હે, કોઈ નથી જઈ શકતા અને જાય કોઈ મજૂર નથી, અને એ પાછા કલ્યાણ નથી કરતા. વાં જઈ ઇઝરાયલમાં નથી જઈને દીવો બારી દીધો.
એટલે ખરેખર આપણે આમાં આ કોઈ અર્જુનભાઈ મોઢવાડિયા આપણા ધારાસભ્ય ને એને એને કોક આમ આ આ વિડીયો એને શેર કરીને મોકલજો. અને ખરેખર એ ગરીબ માણસને લોન આપે ને તો અમારા ગામમાંથી સો જણા જ જાય એમ, રૂપિયા નથી. ઘણા એન્જિનિયરો હોય, ઘણા કામ કરેવા હે ને આ નોર્વે બધા હાલે, લેડીઝ જેન્ટ્સ ગમે કોઈ પણ ભણેલું નથી જોતું. પછી ટ્રક ડ્રાઈવર હોય પણ દસ દસ લાખ રૂપિયા ન હોય, તકલીફ ન્યા હે. જો આનું એવું કરી દે ને તો એવારના કે ખેડૂત બાકી તો સુખી થાય, ને હમણાં તો આમ જો ખેતરું ધોવાઈ ગયા ને માથે ઓઢીને રોવે બધા. આપણા ઘણા ભાઈબંધુ દોસ્તારો આમાં અમારે હિંગલી હે, ફટાણા હે, ભૂમિયાવદર, પારાવાડા, શેઠ ભાણવરથી લઈને રાવલ લગન હુડો કાઢી નાખ્યો. તો એનું પણ કરજો કાંઈક. ખેડૂના ધોવાઈ ગયા ને, કારણ કે માંડવી ને કપાસને તો વયા ગયા, કપાસ તો નથી, માંડવ્યું જ છે, પણ ખેતરુમાંથી ધૂળી ઉપાડી લીધી. એટલે એનુંય કરજો તો એને આપણો દેહ આગળ આવશે. અને એક આ લોનવાળું જો એ ત્યાં થાઈલેન્ડ કરે ને લોન કરી દે, દસ લાખ ખર્ચ આવતો દસ લાખ. આપણે આ હું માગું ને કે આ પચાસ જણા જોઈએ એ થાઈલેન્ડમાં ન્યા અહીંયા મોકલ્યા ને, અમારી એજન્સી વિદેશમાં છે, ત્યાં મોકલે ને એટલે પાંચ દીમાં જ થઈ જાય માણસો. બોલો, કારણ કે ત્યાંની સરકાર લોન આપે વિદેશ જવા હતી. આપણી સરકાર અહીં ખેડૂતને લોન આપે મારવાની, આ ઓલી પાક વીમાની જોજો, એ વીમોય નહીં દે, દેહે નહીં કાંઈ. આપણા દેહમાં તો આવું ગદ્દાર હાલે. આ તો મોટો દેહ છે અને હાલે. બાકી તો આપણે મોદી સાહેબને છે ને એ મહાન પાપ કરે, હું તો એમ કહું. આપણે આ બીનું દીકરીયું કાંઈક મરે ઓલા બાંગ્લાદેશમાં ને પાકિસ્તાનમાં નટાણે બહુ તકલીફમાં, પાકિસ્તાનના ઘણા પાછા આવે ત્યાંથી હિન્દુ. આનું તો મહાભારતના માલિકોરા ભીષ્મ દાદા થાય એમ હતું, કર્ણથી થાય એમ હતું, ગુરુ દ્રોણથી થાય એમ હતું, અશ્વત્થામા થાય એમ હતું. એ રોકાય એમ હતા દ્રૌપદીના શિર ખિસ્સાતા, એ એકેય રોક્યા નહીં, મૂંગા થઈને બેઠા રહ્યા. એટલે આ આપણે છે ને આ ભીષ્મ દાદા જેવું કરે કોણ? મોદી સાહેબ. એને કે નરેન્દ્ર મોદી સાહેબ ભીષ્મ દાદા જેવું હા, એ જોવે પણ કરતા કંઈ નથી, બોલતા નથી, નકર એના જ બધુંય થાય એમ. જરાક હલબેલ્યા ને કે મકાન બકાન બધું યોગી આદિત્યનાથ કરે એમ સીધું કામ જ લઈ લ્યો. જે ત્રાસવાદીઓ ટેરરિસ્ટ થાય એમ અમુક અમુક તો ઓલા મુગલુના પેટના હે ને ઓલા દી તો એમ કે પાછા ફેસબુકમાં કે ભાઈ અમારે તો એ કે અમારી જ્ઞાતિને એ કે નડેરી એટલે કે અમારે એ કે ટેરરિસ્ટ થવાનું જ છે ત્રાસવાદીઓ. તે એને સીધે સીધો એને ફાંસી જ દઈ દેવાય. આવો પ્રસાર કરતો હોય ને હિન્દુ હોય આ મુસલમાન, એ કે અમારે તો કુરાનમાં લખેલું કે ભાઈ અમારે ત્રાસવાદી થવાનું ને જે એ કે કાફર કુમ હોય ને કાફર કુમને ગમે એમ નુકસાન કરવાનું, થૂકું નાખવાની, પેચાપ કરવાનો હોય, ગો હંગી આવવાનું કે બધુંય કરવાનું. એને સીધે સીધી જોઈએ જાહેરમાં કે એટલે આપણા દેહની મૂર્ખાઈ. તો કે એને સીધે સીધી એને ફાંસી દઈ દેવી, એને મકાન પાડી નખાય, જમીન, એના છોકરા, એની ઘરવાળી બધાને જેલમાં, ક્યાં તો બધાને દબી નખાય, ટેન્શન જ વહી જાય તો જ બીએ, નકર આ બીએ પરજા. ખરેખર આ ગરીબ માણસ હે ને જો લોનનું કરાવે ને તેના કાગળિયા ઉપર આ આ દુનિયાના થાય અને જઈ શકે ને. આપણે કાંઈ ભાઈ ખાવાની કોઈની જરૂર નથી. આપણા જ ઘણા સાચું બોલીએ એટલે દુશ્મનું હાય એના ઘણાય ઘણાયને વહેમું લાગે. એટલે ભાઈ જેને જવું હોય ને એ આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી અને રામભાઈ સિસોદિયા નામ હે, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારત. અને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. અને ગાયુંવાળા ને ઘોડાવાળા કહે એટલે ગમે એ બતાવે ને આપણે કંઈ ખાઈ નથી જવાનું. આપણે કંઈ આમાં કરોડક જડતાય નથી. તમે દસ લાખ ભરો ને તો પચાસ હજાર આવે. કેનેડા જાઓ ને ઓગણીસ લાખ પચાસ હજાર ભરો ને તોય મને પચાસ હજાર જ આવે. તમારા પૈસા ઉપર જ ભરી દઈએ ને એની પહોંચ્યું ને બધું આપણી મારા સાબિતી હોય. આપણે રોટરી કરાવીને જ રૂપિયા દઈએ, આપણે એમને એમ નથી દેતા કોઈને. ને આપણી તમામ જવાબદારી, તમારો એક રૂપિયો ન જાય. હા, તમારા રૂપિયા જાય તો કઈએ જાય ખબર? કે તમે વર્ક પરમિટના વિઝાના ભરી દીધા દોઢ લાખ રૂપિયા, પછી ઓફર લેટરના લાખ કે પચાસ હજાર કે જે કંઈ હોય ભરી દીધા, પછી વર્ક પરમિટ આવે ને વિઝા આવે ને તમે કહો કે હવે અમારે પૈસા નથી થતા તો કપાય. પણ જેની પાસે અમારો ભાઈ પૈસા સગવડ પૂરા દસ લાખ હોય ને, દસ અમે લેતા હોય તો તમારે સાડા દસ જ ગણવાના. સાડા દસ લાખ રૂપિયા હોય તો જ મારા ભાઈ જાજો અને તો જ કરજો. અને તેર લાખ હોય તો તેર લાખ, વીસ લાખ હોય તો વીસ લાખ, એટલા હોય ને એ જ કરજો મારા ભાઈ. પછી તમારા પૈસા કપાય, અમારો જીવ ભરે કે અને કાપી લે સરકાર, આ વિઝા ફી છે એ સરકાર કાપી લે, એટલે એમાં આપણું કંઈ હાલે નહીં. એટલે જય માતાજી ભાઈ સાહેબ, આવું છે એને આવું છે ને જેને જવું હોય એને ફોન કરજો. આપણે કોઈને ખાઈ નથી જવા. બાકી તો જેને આપણે સાચું કહીએ ને એટલે ઘણાઈને આમાં બરે, એને ઘણાયની બરે મરચાં લગાડ્યા વગરની એ તો બરતી રહેવાની ને આપણે કંઈ એને ફાટી નથી પડતા, કારણ કે આપણે કંઈ ફાટી નથી પડતા એના કોઈથી. જો આવા બંગલાઓમાં જેને ઘોડા ઊભા ને કંઈ ખાવાની જરૂર નથી. આપણે ભગવાન દુનિયાની જમીન દીધી, દુનિયાની ઘોડા ને દુનિયાની ગાયું અને રૂપિયા ભગવાનના ઘોડા અને ગાયું આખું વીસીને દે કાયમ. આમાં સમજી લીજો મહિનામાં આપણે વીસ જણા જડી જાય દસ લાખ આવ્યા, દસ લાખ રૂપિયા અભણ માણસને ઘણા કહેવાય ને મહિનાના. હજી તો આ બધા પૂગ્યા નથી ને પૂગ્યા ને એ પાસે તો જોઈએ એટલા માણા જડીએ ને રૂપિયા આવશે. કારણ કે હવે આ પૂગી જાય ને બધા એક વાર પૂગી ગયા એટલે પછી તો તમે કહો કે અમારે જાવું ને ઘણાય આવશે. હજી ઘણાય બે આવે, હલકી ના હોય ને એ બે આવે કે આ પૈસા ખાઈ જાય, પૈસા ખાઈ ગયા ને એનો ફોન જ ચાલુ ન રહે અને આમ નંબર જ ના આપે જાહેરમાં. નેવું દેહમાં પ્રસાર થાય. આપણે ગમે તે કાં નંબર દઈએ જ, આપણે મોબાઈલ હર વિડીયામાં મોબાઈલ નંબર હોય જ. હલકીના ને ખદડીના હોય ને એ નંબર ના આપે, અને હલકીના ને ખદડીના હોય કોમેન્ટ કરે, બાકી તો ફોન કરે ભાઈડા હોય તો આંબા આંબા જ આવી જાય સીધે સીધા. ને હલકીના ને ખદડીના હોય ને એ કોમેન્ટ કરે, કારણ કે વેસિયાની પ્રજા હોય ને એ વેસિયાની જ રે, હલકીની પ્રજા હોય.
કે ને હલકીની વેસિયાની પ્રજા આવે, વેસિયાની જ રહ્યા, હાંભા ના આવે કોઈ, હાંભા આવે તો ખબર પડે. એટલે અમારે આમાં એવાર ના કે ઘણી હલકીની પ્રજા હે. એટલે ભાઈ એવું છે ને, જે માતાજી કોઈને જવું હોય તો ફોન કરજો. આપણે કંઈ ખાવાની જરૂર નથી. આપણે ખાવામાં ખાલી ત્રણ ટાણા રોટલા જોઈએ ને એમાં સાઠ રૂપિયા જ જોઈએ. વીસ રૂપિયાને સવારે ખાવા જોઈએ, વીસ રૂપિયાને બપોરે ને વીસનું સાંજે. આપણે કાંઈ ત્યાં દારૂ કે જુગાર કે કાંઈ કરવા નથી જતા, કાંઈ જરૂરી નથી. આપણે ક્યાંય રોગા ફરવાય ન જાય, ઘણા કહે તોય નથી જતા. એટલે આવું હે ભાઈ, ખરેખર ગા જેવું હે નોર્વે. અને કોમ્પ્યુટર ના હોય ને સીએનસી સી વાળા તો એને ડેનમાર્કમાં ગા જેવું હે. અને જર્મની જવું હોય તો જર્મનીમાં છે, લંડન જવું હોય તો છે, ઇઝરાયલ જવું હોય તો છે. પણ ઇઝરાયલ ને લંડન ન જવાય, જવાય આ યુરોપના દેશમાં. એવું હોય ને લંડનમાં કોઈ ભાઈ કોઈને જો કામ ન હોય ને ત્યાં બેઠા હોય ને લેડીઝ હોય ને તો આપણે એને કામ ગોતી દઉં, મહિને લાખ દોઢ લાખ પગાર થાય ને. એવો એક ભાઈ આપણા મેયર છે, એને ફોન કર્યો કે રમભાઈ વરીએ કોઈ તકલીફમાં હોય તો એ કે આપણે દોઢ બે લાખ એને જડે મહિને, એવું કામ આપણે એને ગોતી દે. એવું હોય તો જાજો ભાઈ, રોટલા ખવાય. લંડનની અંદર બે લાખ પગાર હોય ને ત્યાં લગે તમારે એક રૂપિયો ન વધે, કારણ કે ત્યાં હજાર રૂપિયા મકાન ભાડું હોય ને પાંચસો સાતસો રૂપિયા વાપરવાના ને જમવાના ને વયા જાય લાઇટ ને આન તેન, તો તમારે પસાવો વધે. દોઢસો રૂપિયા ત્યાંના દોઢ લાખ રૂપિયા તમારે અહીંનો આપણા દેહનો પગાર હોય ને ત્યાંના પંદરસો, એટલે તમારે એક રૂપિયો ન વધે. તો આ નોર્વેમાં જવો છે, ખાવું પીવું રહેવું મકાન આ તે બધું એની મારા બે લાખ અઠ્યાસી હજાર રૂપિયા પગાર છે. અને ડેનમાર્ક ડેનમાર્કમાં ચાર લાખ બત્રીસ હજાર રૂપિયા, સાડા ચાર હજાર રૂપિયા ત્યાં પગાર છે. તો આવું હે ભાઈ, આપણે મોકલવા હતા છોકરાઓને ડેનમાર્કમાં, કારણ કે અમારા માટે કોમ્પ્યુટરને આવડે, પણ હવે આ ઓસ્ટ્રિયાનું કરી લીધું એટલે ન થાય. નકર આપણે કીધું હતું કે ભાઈ ફેરવી નાખીએ. આમાં ચાર લાખ બત્રીસ હજાર રૂપિયા આવતા હોય ને તેર લાખ ભરવાના હોય તો એમાં શું ફેર પડે? તો મિરલબેને ના પાડી, નકર આપણે ફેરવી નાખવાના હતા. હાલો ને ભાઈ, હજી ત્રણ ચાર મહિના મોડા જાય, બીજું શું રૂપિયા કેવડા ચાર લાખ બત્રીસ હજાર બાવીસ કલાકના કોમ્પ્યુટરનું જ કામ કરવાનું. એવું હે ભાઈ, જય માતાજી. બીજું શું આમ જાજુ થઈ ગયા હે હવે.